દેવાધીનમ જગત સર્વમ તે દેવાઃ મંત્રાદયાઃ તે મંત્રા બ્રાહ્મણાદયાઃ. હે સુંદર મજાના દિવ્ય વાતા.
તો મિત્રો, આ છે નાના કાપડા અને આ છે મિત્રો વડલો. ગરમી પડવાના કારણે બધી વસ્તી અહીંયા વડલા નીચે છે. અહીંયા જોરદાર નજારો મિત્રો. અને આપણે અહીંયા ગૌ માતાના દર્શન કરી લીધા છે મિત્રો પહેલાં, અને પછી આપણે હવે જવાનું છે ગેટની અંદર. તો મિત્રો, આ છે અંદર પ્રવેશવા માટેનો દ્વાર. મિત્રો, જોરદાર લુક સાથે આ દરવાજો બનાવેલ છે. આપણે હવે આવી ગયા છીએ મિત્રો અંદર. આ જુઓ, આ છે બાપુની મૂર્તિ. ત્યાં પહેલાં દર્શન કર્યા અને તમને આ એમ્બ્યુલન્સની સુવિધા પણ ત્યાં મળી રહે છે. તો મિત્રો, આ છે જોરદાર સજાવટ સાથે માતાજીનું મંદિર. તમે દર્શન કરો તેના અને જોરદાર મંદિર બનાવ્યું છે મિત્રો. અને આ છે મિત્રો સરસ મજાની સાઉન્ડ સિસ્ટમ. સરસ મજાનો નજારો અહીંયા જોવા મળશે તમને. અને હવે આ છે મિત્રો સ્ટેજ, જોરદાર બનાવેલ છે સ્ટેજ. ખરેખર મિત્રો, આટલું બોળું સાઉન્ડ હોય તો જ કલાકારને મજા આવે છે અને સાંભળવાવાળાને પણ અને વગાડવાવાળાને પણ મજા આવે છે મિત્રો. અને આ છે મિત્રો વસ્તી માટે બેસવા માટેની જગ્યા, અહીંયા ભજન સત્સંગનો લાભ લેવા માટે. તો મિત્રો, આ છે જમવા માટેની વ્યવસ્થા. અહીંયા ભોજન પ્રસાદ લઈ હજારોની સંખ્યામાં ભક્તો પ્રસાદનો લાભ લે છે મિત્રો. જોરદાર પંખા અને કુલર સાથે બધી વ્યવસ્થા અંદર રાખેલ છે મિત્રો. કોઈને અગવડ પડે તેવું નથી મિત્રો, જોઈ લો તમે, એકદમ સારી સુવિધા. અને અહીંયા તમને છાશ પણ મળી જશે મિત્રો, અને એમાં પણ ઠંડી, ગરમીમાં ખરેખર ઠંડી છાશ પીવાની બહુ મજા આવે છે મિત્રો.
તમને કોઈને એમનું ભગવાન બોલો. કોઈ ચિંતા નહીં કે આ
અને હવે આવી ગયા છીએ આપણે રહોડા તરફ. જુઓ મિત્રો, અહીંયા જમવાનું બને છે જોરદાર. મોટા મોટા તપેલામાં દાળ, શાક બધું બની રહ્યું છે. જુઓ તમે તમારી નજરે. આ છે મિત્રો દાળ. સરસ મજાનું રહોડું બનાવે છે મિત્રો અને ભક્તો પ્રસાદનો લાભ લે છે. અહીંયા ડુંગળીના કટા પડ્યા છે મિત્રો, બીજી શાકભાજી પણ છે. આ છે રોટલી બનાવવા માટેનું મશીન. આ છે મિત્રો રોટલી બનાવવાનું મશીન. ટોલા દ્વારા ત્યાં લઈ જવામાં આવે છે મિત્રો. જુઓ, જોરદાર સુવિધા છે અહીંયા. આ લોટ બાંધવાનું મશીન છે મિત્રો. અહીંયા લોટ બંધાય છે અને પછી મશીનમાં રોટલી બનાવવા માટે આપવામાં આવે છે. આ જોઈ લો મિત્રો, માતાઓ અહીંયા રોટલી પેકિંગ કરી રહી છે. અને ત્યાર પછી હવે જો મિત્રો, અહીંયા ગેસના બાટલા કેટલા પડ્યા છે અને કારીગરો કામ કરી રહ્યા છે અહીંયા બહોળી સંખ્યામાં. આ છે મિત્રો પૂરી બનાવવા માટે કડાયા. અહીંયા પૂરી બને છે. બહોળી સંખ્યામાં મજૂર કામ કરી રહ્યા છે મિત્રો. સરસ મજાનું આયોજન ખરેખર નાના કાપરા ગામમાં. આ જોઈને મિત્રો ખૂબ આનંદ થયો. અને આ છે પૂરીનું ભરેલું ટોલું મિત્રો, હવે પીરસવા માટે જશે. અને આ છે તેલના ડબ્બા. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ફોલો કરવાનું ના ભૂલતા.
કરિયાણા સામાન સ્ટોર, ચવાણું, મીઠાઈ.
જય માતાજી મિત્રો.